એ હાલો હાલો મધલી, શીલા ભાભી, આ કોરિયોગ્રાફર આવી ગયા. ભૂતના પેટની ઘોઘી, તું તો ઘોઘી ને ઘોઘી રહી. કોરિયોગ્રાફર નહીં, એને કોરિયોગ્રાફર કહેવાય.
એ પહેલાં તો મારે એ જોવું જોશે કે તમને કેટલું આવડે છે. તો સૌથી પહેલાં તો ઘોઘીબેન, તમે આવી જાઓ, એક સ્ટેપ બતાવો.
મધલી, તને કહું છું, આ કોરિયોગ્રાફર તો જો કે એના પેટનો છે. આપણે એને સ્ટેપ શીખડાવવા તો અહીંયા બોલાવ્યો છે ને એના તો પૈસા દીધા છે ને એ આપણે સ્ટેપ કરવાનું કહે છે. મધલી, મને કાંઈ નથી આવડતું, તને સરસ આવડે છે. મારે મારું ઇન્સર્ટ કરાવવા સૌથી પહેલાં નથી જાવું, પહેલાં તું જા. એ ભાઈ, આ મારી બેનપણી મધલી છે ને, એને સ્ટેપ સરસ આવડે છે. તો સૌથી પહેલાં હે ને સ્ટેપમાં એ દાખલો કરી લઈએ અને પછી છે ને હું તમને મારા સ્ટેપ દેખાડીશ. મેં નાગિન નાગિન મેં નાગિન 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 ડાન્સ કર્યા, હો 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 ડાન્સ કર્યા.
સૌથી પહેલાં તો બેન, તમે ઊભા થઈ જાઓ, ઊભા થઈ જાઓ. આ તમે કયો ડાન્સ કર્યો તો એ તો કયો મને.
મેં નાગિન ડાન્સ કર્યો તો ભાઈ.
આવા નાગિન ડાન્સ હોય? વાંદરાની જેમ આવી રીતે ઠેકડા મારવાના હોય? ઊભા રહી જાઓ સાઈડમાં. એ ઓલા કબૂતરીને માળા જેવા જેના વાળ છે ને બેન, તમે અહીંયા આવી જાઓ ને તમે સ્ટેપ દેખાડો.
મેં રાણ કાગડી રાણ કાગડી, મેં રાણ કાગડી રાણ કાગડી.
હવે આગળ કાંઈ આવશે કે આ ઉપર ભીતમાં જ લટકીને રહેશો?
મેં રાણ કાગડી ડાન્સ કર્યા.
બેન, તમે કયું સ્ટેપ બતાવ્યું?
મેં રાણ કાગડી સ્ટેપ બતાવ્યું.
આવું સ્ટેપ તો મેં મારી આખી જિંદગીમાં ક્યાંય નથી જોયું. તમારા લીંબુ જેવડા ડોરા છે ને એ લઈને આમ સાઈડમાં વહી જાઓ, જાઓ બેન.
કોકી, આ કોરિયોગ્રાફર નથી, આ કોરિયોગ્રાફર જ છે હાચાના, બધાયનું ઇન્સર્ટ કરે છે.
એ હવે ઓલા પાતળા પાતળા ઈયળ જેવા બેન છે ને ચશ્માવાળા, એ અહીં આગળ આવી જાય. બેન, તમે કયું સ્ટેપ કરશો?
હું જલેબી વાળું સ્ટેપ કરીશ. જલેબી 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 બાઈ.
એ જલેબીના ગુચરાવાળા બેન, હવે ગુચરા પાડવાનું બંધ કરો ને ઊભા રહ્યો.
શીલા ભાભી, જાઓ હવે, તમે છે ને ગાંઠિયા પાડી આવો, હવે તમારો વારો. તું જાને, તું ભજીયા પાડી આવ ને, તારો વારો આવ્યો છે, જાને, મારે ઇન્સર્ટ નથી કરાવું મારું. શીલા ભાભી, તમે જાઓ ને બાપા, મારાથી તમને સારું આવડે છે, હું સૌથી સેલે રહીશ.
બેન, તમે કયું સ્ટેપ કરવાના છો?
ભાઈ, મને જે મગજમાં આવે એ હું કરી નાખીશ, મારા કોઈ સ્ટેપનું નામ નથી. કચ્ચો પાપડ, પાક્કો પાપડ, કચ્ચો પાપડ, પાક્કો પાપડ, પાપડ એ પાપડ.
હવે તો બેન, આ બધા સ્ટેપ જોઈને મને તો ચક્કર આવે છે. હવે ઘોઘી બેન, તમે તમારું સ્ટેપ બતાવી દ્યો, પછી હું ડિસિઝન લઉં કે તમને ક્યાંથી શીખડાવવાનું ચાલુ કરવું છે નહીં. ઘોઘીબેન, તમે કયું સ્ટેપ દેખાડશો? આ હાથમાં બેટ અને તમે કયું સ્ટેપ બતાવવાના છો બેન?
એ હું ધોકા સ્ટેપ બતાવવાની શું ધોકા સ્ટેપ?
એ શીલા ભાભીને મદલી થોડીક છે ને તમે આખી વહી જાઓ. આ ધોકો છે ને ઉલરીને તમારા માથામાં આવ્યો ને તો પાછું હે ને અહીંયા ઢીમડું થઈ જશે તમને, એટલે થોડીક આખી વહી જાઓ. લા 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 લા.
બેન, કાંઈ આ સ્ટેપ શીખતા શીખતા કાંઈ આવી રીતે મારવાનું ન હોય, તમે મને ધોકો મારી લીધો.
એ તને મારું નહીં તો શું કરું, કોરિયા કાફરના ભાગના. હવે અમે તને જે પૈસા દીધા છે એ અમારે નવા નવા સ્ટેપ શીખવા હાટું થઈને તને પૈસા દીધા છે, તો તું તો કઈનો અમને બધાને ઘાયે ચડાવસ. તમે ઓલું સ્ટેપ કરો ને તમને કયું સ્ટેપ આવડે છે, જો અમને આવડતું હોય તો તને અહીંયા બોલાવ્યો હોય જ શું કામ? એટલે છે ને તું આ ધોકાને લાયક જ છો, ભાઠાનો ભૂખો છો તું. હાલો છોકરીઓ, દિયો બે ચાર ભાઠા હજી વધારે આને. એક તો પૈસા લઈ લેવા છે અને સ્ટેપે આપણી પાસે કરાવવા છે. તને સ્ટેપ આવડે છે કે નથી આવડતા?
એ રેવા દ્યો, રેવા દ્યો બેન, તમારો ધોકો તો લઈ લ્યો, મને બીક લાગે છે. આવી રીતે કાંઈ થોડું મારવાનું હોય. લ્યો તમારા પૈસા પાછા દઈ દઉં છું હું.
હાલો મદલીન, શીલા ભાભી, ટીટી ફઈ, રાણકાગડી માસી બધાય આવતા રહ્યું. આની તો ટીંગાટોરી કરીને અને ઝાપાની બહાર મૂકી આવી. આને તો ખોટે ખોટા આપણી પાસેથી પૈસા લઈ લીધા અને એને કાંઈ આવડતું નથી અને ઊંધો આપણી પાસેથી બધું શીખે છે. એથી તો આપણે જાજા સ્ટેપ આવડે છે. હાલો હાલો, આની તો ટીંગાટોરી કરો બધી. અને રિંકુડી તું લે ધોકો અને બધી છે ને ટીંગાટોરી કરી જાવ આખા ગામમાં એટલે. અને રિંકુડી તું લે ધોકો.
એ રેવા દ્યો બેન, હવે છે ને હું કોઈ દી કોઈને ખોટી રીતે આવી રીતે નહીં છેતરું. મને સ્ટેપ નથી આવડતા, હું કહી દઈશ કે મને છે ને સ્ટેપ નથી આવડતા, કોઈના પૈસા આવી રીતે ખોટી રીતે નહીં લઉં.
તારા જેવાને તો આમ જ છે ને સબક દેવો પડે. ખોટે ખોટો કોરિયોગ્રાફર બનીને આવ્યો છે, એક સ્ટેપે નથી આવડતું અને રૂપિયા લઈ લીધા. બોલો, બરાબર છે ને છોકરીઓ? આ ઘોઘી બરાબર જ છે, એટલે બીજા કોઈને આ હે ને કોરિયોગ્રાફર ક્ષેત્રે નહીં આપણી જેમ. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? મારા વાલા વાલા સબસ્ક્રાઈબર અને વ્યુઅર્સ, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હાલો હાલો, અમે આ કોરિયોગ્રાફરને એની ઘરે મૂકી આવી મેથી પાક દેતા દેતા. તમારે આમ નથી કરવાનું હો કોરિયોગ્રાફરને. કારી આવીને સીધી વાતું ઝપાટા માંડીશો જીકવા, પણ એ તો કે તું શું કરવા આવી છો? ઘોઘી, તમારી અહીંયા કોઈ કોરિયોગ્રાફર ગરબાના સ્ટેપ શીખડાવવા આવે છે તો મારે આવવું છે, કેમ કે કાલ તો હું નહોતી, બારગામ ગઈ હતી. પછી મને ઓલી ભૂરીએ કીધું કે ઘોઘીબેન ન્યા કોક કોરિયોગ્રાફર આવીને ગરબાના સ્ટેપ શીખડાવે છે. જો આજે આવવાનો હોય ને કોરિયોગ્રાફર તો મને કહેજે, તો હું આવી જઈશ. અરે કારી, તો તો તું રહી ગઈ ને. હું તને યાદ જ કરતી હતી, મેં કીધા કારી કેમ દેખાણી નહીં? તું બાર ગામ ગઈ હતી એ મને નહોતી ખબર.
એ તારું કામ એવું છે કે આખી રામાયણ વચાઈ જાય ને સીતાનું હરણ થઈ જાય તોય તને ખબર ન હોય, અને પછી વાઈટ જોઈને બેઠી હોય કે હવે હરણની સીતા કઈએ થાશે. અરે ઈ કોરિયોગ્રાફર કોરિયોગ્રાફર કહેવાને લાયક નહોતો, કોરિયોગ્રાફર હતો, કોરિયોગ્રાફર. અમે બધી બેનપણીઓએ થઈને હરખી રીતનો મેથી પાક ચપ ખાયડો, એ ઊભી પૂંછડીએ ગયો. લે આવી ગયા ડોસીમાં તમે? ઘોઘી, આપણે એવું યાદ ન આવ્યું, કોરિયોગ્રાફર આવ્યો હતો ને તે મમ્મીને બોલાવવાની જરૂર હતી. એને તો મમ્મી છે ને ફૂટબોલના દડાની જેમ ઉલારી દેતા.
કીટી, આજ અમે હું એવી પ્રેક્ટિસ કરી બંગલે, એવી પ્રેક્ટિસ કરી. હવે નોરતાની બે ત્રણ દિવસની જ વાર છે ને, તી ફાઇનલ પ્રેક્ટિસ આજે હતી, તે બધાયના ટાટિયા માંડ્યા દુખવા. બધી અત્યારે હુઈ ગયું છે, ઊંધ મૂંધ પડી હતી બધી. અને મને થયું કે લાવ ને, ક્યાંય જગ્યા નથી તો હું ઘરે જઈને હુઈ જાઉં. આ કોણ છે ઘોઘી?
એ ઈ મારા દાદીજી હાહુ છે.
ઘોઘી, આનો કલર તો જો કેવો પાકો કલર છે. કલર જાય ને તો પૈસા પાછા એના વારીઓ છે. આ તો અમને રાતે ભૂત બંગલે મળી જાય ને તો અમે બી જાય, બોલ, એવો કલર છે આનો તો.
ડોશીમાં, એવી વાતો ન કરાય, ઈ મારી બેનપણી છે, ખોટું લાગે એને.
હાલો ઘોઘી, તો હવે હું હુઈ જાઉં છું, અમે થાકી પાકીને આવી સુનતી.
કારી, તને કહું છું, અમે છે ને કાલે હવે બધાય અમે હે ને ઘરે જ પ્રેક્ટિસ કરવાના છીએ અને ફાઇનલ પ્રેક્ટિસ છે ને, એટલે પછી તારે જો પ્રેક્ટિસ કરવી હોય ને તો તું આવજે.
તો પ્રેક્ટિસ કરાવવા કોણ, કોઈ બીજા કોરિયોગ્રાફર આવવાના છે?
ના, હવે એકેય કોરિયોગ્રાફરને છે ને બોલાવવા નથી, એને હાથે ને પગે લાગી આપણે બધાને જી છે ને સ્ટેપ આવડતા હશે ને એ અવરા અવરા એકબીજાને શીખડાવી દેશી.
તો કાલે હાલ ને હું આવી જઈશ. તમે કેટલા વાગે પ્રેક્ટિસ કરવાના છો?
કાલે બપોર પછી છે ને ચાર વાગે આવી જાજે ને, એટલે આપણે હે ને હાંજના સાત વાગ્યા સુધી બધાય ધમાલ બોલાવશી. એ હાલો મારા મિત્રો, કેમ છો? મજામાં ને? જો નવરાત્રિના સ્ટેપ શીખવા હોય તો આવી જાઓ અમારા ગ્રુપમાં. અમે અત્યારે નવરાત્રિની ફૂલ તૈયારી કરી રહ્યા છીએ અને હવે નવરાત્રિની કાંઈ બહુ ઝાઝી વાર નથી, એકાદ બે દિવસની વાર છે, એટલે હવે અમે અમારી ઘરે જ અહીંયા છે ને ફાઇનલ પ્રેક્ટિસ કરવાના છીએ. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો ghoghi ni comedy ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને મારા મિત્રો, નવરાત્રિમાં કેને છે ને ગરબા રમવું ગમે છે એ કોમેન્ટ બોક્સમાં જરૂર.